Friends, welcome to Meaning in Gujarati channel. FPO. એફપીઓમાં એફનો earth follow, પીનો earth public અને ઓનો અર્થ ઓફર થાય છે. આમ એફપીઓનું full form follow on public offer થાય છે. એફપીઓ. એફપીઓમાં એફનો અર્થ ફોલો, પીનો અર્થ પબ્લિક અને ઓનો અર્થ ઓફર થાય છે. આમ એફપીઓનું full form follow on public offer થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.